નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું જ્ઞાન સાધનાના આઈએમપી પ્રશ્નો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો હવે આપણે જોઈએ તો કે 25મો પ્રશ્ન જોઈએ. આગળના આપણી ચેનલની અંદર અપલોડ છે, તે જરૂરથી જોઈ લેજો. તો કે નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? તો કે સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે જે વિદ્યાર્થી મિત્રો, અમુક વિદ્યાર્થીઓ શું કરે છે? તો કે જે 0.00 જે ઓપ્શન નંબર સોરી ડી છે જે તે સિલેક્ટ કરી લે છે, કારણ કે તે તમને મોટી સંખ્યા લાગે છે, પણ તે મોટી સંખ્યા હોતી નથી. તો કે જે ઓપ્શન નંબર એ છે, જે 0.1 છે વિદ્યાર્થી મિત્રો, તે સૌથી મોટી સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે તો કે 26મો પ્રશ્ન જોવાના છે. તો કે 3 વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચે ખૂણાનું માપ શું હોય? તો કે 3 વાગ્યા હોય વિદ્યાર્થી મિત્રો, તે જે ખૂણાનું માપ જે છે તે 90 અંશનું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે 27મો જોઈએ તો કે 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો કે એક જે છે લીટર બરાબર છે વિદ્યાર્થી મિત્રો તે 1000 જે છે તે થતા જોવા મળે છે. હવે આપણે જોવાના છે તો કે 28મો પ્રશ્ન જોવાના છે. તો કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? તો કે જે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે જે છે વિદ્યાર્થી મિત્રો તે જે આપણનો વાયવ્ય જે છે તે આવેલો છે, એટલે વાયવ્ય આપણનો જવાબ રહેશે. હવે 29મો જોઈએ તો કે નીચે દર્શાવેલ નામોની આકૃતિઓ પૈકી કઈ આકૃતિઓ રેખાખંડોનો સમાવેશ થતો જોવા મળતો નથી? તો કે જે આપણને જે ચોરસ છે વિદ્યાર્થી મિત્રો તેમાં થતો જોવા મળતો નથી. બાકી રેખા છે તેમાં જોવા મળે છે, ત્રિકોણ અને વર્તુળમાં પણ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે તો કે 30મો પ્રશ્ન જોવાના છે. તો કે ખાલી જગ્યા આપણને પૂર્ણ કરવાની છે. તો કે 8, 27, 64, 125. તો કે 30મામાં જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો જવાબ રહેશે 343 છે, તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણે જોવાના છે 31મો પ્રશ્ન. તો કે જેમ વર્તુળને પરિધ હોય છે તેમ ચોરસને ખાલી જગ્યા હોય છે. તો કે વિદ્યાર્થી મિત્રો જે ચોરસને છે તો કે ચોરસને છે તે ઘનફળ થતું જોવા મળે છે. તો કે ઘનફળ જે છે તે ચોરસને ઘનફળ હોય છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે 32મો પ્રશ્ન. તો કે CAMLE મૂળા અક્ષરોને ક્રમમાં ગોઠવવા, આપણને તો કે ક્રમમાં ગોઠવવાના છે વિદ્યાર્થી મિત્રો 32મા પ્રશ્નની અંદર. તો કે આપણને જે ક્રમમાં ગોઠવીએ તો કે SELEM તે આપણનો જવાબ રહેશે. હવે 33મો જોઈએ તો કે એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો અને ડાબીથી 25મો હોય તો એક લાઇનમાં કુલ વિદ્યાર્થીઓ કેટલા હશે? તો કે જે વિદ્યાર્થી મિત્રો એક લાઇનમાં જે વિદ્યાર્થીઓ છે તો કે જે છે 41 વિદ્યાર્થીઓ જોવા મળતા હશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે 1 કિગ્રા લોખંડ અને 1 કિગ્રા રૂ બંનેને પૈકી વધારે વજન કયું છે? તો કે જે વિદ્યાર્થી મિત્રો ઘણા વિદ્યાર્થીઓ તો કે 1 કિગ્રો લોખંડ જે છે, 1 કિગ્રા લોખંડ તે સિલેક્ટ કરી લે છે, પણ જે બંનેનો જે 1 1 કિગ્રા છે એટલે આપણનો જવાબ રહેશે બંને સમાન જોવા મળશે. હવે 35મો પ્રશ્ન જોઈએ તો કે ઝરણા કાવ્યમાં કરતાં નીચે પ્રેરણા કાવ્યના નીચી છે તે ઊંચું કોણ છે? તો કે જે ઊંચું જે છે વિદ્યાર્થી મિત્રો તે આપણનું જે પ્રેરણા છે તે ઊંચું જોવા મળે છે. હવે 36મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી શું જુદું પડે છે? તો કે નીચેનામાંથી જે ઓગસ્ટ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન નંબર સી તે અલગ પડતું જોવા મળે છે. હવે 37મો જોઈએ તો કે 1 કરોડમાં કેટલા હજાર હોય છે? તો કે 1 કરોડમાં જે છે વિદ્યાર્થી મિત્રો તે 37મો પ્રશ્ન જોઈએ તો કે 1 કરોડમાં જે છે હજાર જોવા મળે છે. હવે આપણે જોવાના છે 38મો પ્રશ્ન. તો કે 20 મીટર લાંબા વાંસના 4-4 મીટરના 5 સરખા ટુકડા કરવા કેટલી વખત વહેરવા પડશે? તો કે જે 4 વખત તેને વહેરવા પડશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે 39મો પ્રશ્ન જોવાના છે. તો કે જેમ રોગીને દવા જોઈએ છે તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં ખાલી જગ્યા જોઈએ છીએ. તો કે દુષ્કાળમાં જે છે વરસાદની જરૂર પડે છે વિદ્યાર્થી મિત્રો. હવે 40મો પ્રશ્ન જોઈએ તો કે અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દ મળીને ખાલી જગ્યા બને. તો કે જે વાક્ય છે વિદ્યાર્થી મિત્રો તે બને છે. હવે આપણે જોઈએ 41મો પ્રશ્ન. તો કે 10.24નું વર્ગમૂળ આપણને શોધવાનું છે. તો કે 10 પોઈન્ટ જે તેનું વર્ગમૂળ છે તે 3.2 જોવા મળે છે. હવે 42મો પ્રશ્ન જોઈએ તો કે 48 વિદ્યાર્થીઓને ધોરણ 8ના વર્ગમાં 25% છોકરીઓ છે તો છોકરાઓની સંખ્યા કેટલી હોય છે? તો કે જે છોકરાઓની સંખ્યા છે તે 36 જોવા મળે છે. હવે આપણે 43મો પ્રશ્ન જોવાના છે. તો કે ગુણાકાર આનો કેટલો થાય? તો કે આનો ગુણાકાર જે છે વિદ્યાર્થી મિત્રો તે -15 એબીનો સ્ક્વેર જે છે સી થતો જોવા મળે છે. હવે 44મો પ્રશ્ન જોઈએ તો કે આપેલ સંખ્યાના બિંદુ એનું સંખ્યાનું નિરૂપણ કેટલું થાય? તો કે જે -1ના છેદમાં જે 2 છે ઓપ્શન નંબર સી તે થતું જોવા મળે છે. હવે જોઈએ આપણને જે છે ને પ્રમાણિત આપણને સ્વરૂપમાં દર્શાવવાના છે. તો આપણને પ્રમાણિત જે સ્વરૂપમાં આપણને દર્શાવીએ તો 6.21 10ના 7 તે આપણનો જવાબ રહેશે એ.
હવે આપણને 46મો પ્રશ્ન જોવાના છે. તો કે જો 12 કારીગર એક દિવસમાં 15 દિવસમાં પૂરું કામ કરી શકે તો આ જ કામ 18 કારીગરો કેટલા દિવસમાં પૂરું કરી શકશે? તો કે જે 12 દિવસમાં તે પૂરું કરી શકશે, એટલે આપણનો જવાબ જે છે તે 12 રહેશે. હવે 47મો જોઈએ તો કે સમય સંખ્યાનું સ્વરૂપ પીના છેદમાં ક્યુ છે, જ્યાં પી 0, તો પી અને ક્યુ કેવા પ્રકારની સંજ્ઞાઓ હોય છે? તો કે તે છે પી અને ક્યુ તે પૂર્ણ સંખ્યાઓ હોય છે, જે ઓપ્શન નંબર બી છે તે આપણનો જવાબ રહેશે. હવે 48મો પ્રશ્ન જોઈએ તો કે એક ચલ સુરેખ સમીકરણ પદાવલીના ચલના મોટામાં મોટી ઘાત કેટલી હોય છે? તો કે જે મોટામાં મોટી ઘાત તે 1 છે તે જતી જોવા મળે છે. હવે 49મો પ્રશ્ન જોઈએ તો કે 5x + 9 બરાબર 5 + 3xનો સમીકરણ આપણે ઉકેલ શોધવાનો છે. તો આપણને એનો ઉકેલ શોધીએ તો આપણને જવાબ જે છે તે -2 મળશે વિદ્યાર્થી મિત્રો. હવે 50મો પ્રશ્ન જોઈએ તો કે હું એવો ચતુષ્કોણ છું જેમાં સામસામેની બાજુઓ ફક્ત એક જોડથી બાજુઓ પરસ્પર સમાંતર હોય છે, તો બોલો હું કોણ છું? તો કે જે છે સમલંબ ચતુષ્કોણ છે તે થતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો.